જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજની તિથિ એટલે કે પોષ સુદ પૂર્ણિમા, પોષી પૂનમના દિવસે આજે આપણે સાંભળીશું સત્યનારાયણ ભગવાનની કથા. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ સત્યનારાયણ કથા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ભગવાન વિષ્ણુની તેના પર અખંડ કૃપા વરસે છે. સ્કંદ પુરાણની અંદર આ સત્યનારાયણ ભગવાનની કથાનો ઉલ્લેખ છે અને કથાની શું મહત્તા છે એ પણ એની અંદર દર્શાવેલું છે. પંચાંગ અનુસાર દર પૂર્ણિમાએ સત્યનારાયણની પૂજા ઉપાસના કરવામાં આવે છે અને આ દિવસે ભગવાન શ્રી હરિના નારાયણ સ્વરૂપની પૂજા થાય છે. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયનં યોગભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. મિત્રો, પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણની કથા, સત્યનારાયણની કથા સાંભળવાનું એક વિશેષ મહત્ત્વ છે. તો આવો આજે આપણે ભાવથી સાંભળીએ શ્રી સત્યનારાયણ ભગવાનની કથા. મિત્રો, એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસમુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું, હે મહામુનિ, વ્રત અથવા તપથી વધુ કયો મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપે અમને સમજાવવાની કૃપા કરો. શ્રી સૂતજીએ કહ્યું, એકવાર આ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુને પૂછ્યો હતો. તેનો ઉત્તર ભગવાને જે આપ્યો એ તમને હું કથા સંભળાવું છું. એક સમયે પરોપકારની ઈચ્છાથી દરેક લોકમાં ફરનાર યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મો અનુસાર અનેક પ્રકારના દુઃખ ભોગવતા જોયા એમણે એવો અને તે જોઈ તે ખૂબ દુઃખી થયા. તે વિચારી નારદજી એ વિષ્ણુલોકમાં ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. પર, મન, વાણી, આદિ, મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા, સર્વના મૂળ કારણરૂપ, નિર્ગુણ છતાં ગુણાત્મા ભક્તોના દુઃખ દૂર કરનાર દેવોના દેવ નારદજીને જોઈને ભગવાનને જોઈને નારદજી બોલ્યા, હે ભગવાન, આપને હું વંદન કરું છું. ત્યારે ભગવાને ઉત્તર આપ્યો, હે ભાગ્યશાળી, તમે અહીં શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કાંઈ પણ શંકા હોય તે મને કહો, હું તમને બધું જ જણાવીશ. ભગવાને આવું પૂછતા નારદજીએ પૂછ્યું, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે. એ દુઃખો દૂર કરવાનો આપ કોઈ સરળ ઉપાય જાણતા હોય તો કહો, હું તમને નમ્ર વિનંતી કરું છું. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન મને પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું તમને કહી સંભળાવું છું, આપ સાંભળો. મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વત્સ, તારા પરના પ્રેમને કારણે એ વ્રતની વાત હું તમને કહું છું. એ વ્રતનું નામ છે સત્યનારાયણનું વ્રત. યોગ્ય વિધિ વિધાનથી જો આ વ્રત કરવામાં આવે તો તેનું તરત જ આપણને ફળ મળે છે અને એ ફળ મેળવી પરલોકમાં આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાનના વાક્યો સાંભળી નારદજી બોલ્યા, આ વ્રતનું ફળ શું? તેની વિધિ શું છે? એ વ્રત ક્યારે કરવાનું છે અને કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો. આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટમિત્રો તથા સગાવાલા સહિત ભેગા મળીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ અને સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ દરેકને વહેંચવો અને પોતે પણ લેવો અને આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા બધા લોકો કરતા પોતપોતાના ઘરે જાય તેવું આયોજન કરવું અને નિશ્ચય કરવો કે સત્યવાણી સત્યાચરણ દ્વારા પોતાના જીવને સફળ કરીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી જ મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય. આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું, આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું તેની કથા હું કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માગી પોતાના જીવનનું ગુજરાન ચલાવતો હતો. એક દિવસ બ્રાહ્મણને પ્રિય એવા ભગવાન એક વૃદ્ધ બ્રાહ્મણના વેશ ધારણ કરી તેમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન બનીને રોજ શા માટે ભિક્ષા માગો છો? વૃદ્ધ બ્રાહ્મણની વાણી સાંભળીને શતાનંદ બ્રાહ્મણે કહ્યું, હું ખૂબ જ ગરીબ છું, આથી ભિક્ષા માટે ભટકું છું.
આ કષ્ટમાંથી કોઈ મુક્ત થવાનો ઉપાય હોય તો આપ મને કૃપા કરીને કહો. ત્યારે વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે. આપ તેનું પૂજન અને વ્રત કરો. આ વ્રત કરવાથી મનુષ્ય આવાગમનના બંધનમાંથી મુક્ત થઈ જાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે. તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણે જે રીતે કહ્યું હતું તે રીતે હું વ્રત કરીશ તેવો નિશ્ચય કર્યો. આથી બરાબર શતાનંદ બ્રાહ્મણને રાત્રે ઊંઘ પણ ન આવી. બીજે દિવસે તેણે આ વ્રત કરવાનો સંકલ્પ લીધો અને શતાનંદ હંમેશની જેમ ભિક્ષા માગવા નગરમાં ગયો. તે દિવસે તેને દરરોજ કરતાં વધારે ધન મળ્યું. આ ધનથી તેમણે ભાઈબંધુઓ સહિત ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી આ બ્રાહ્મણ દરેક દુઃખોમાંથી મુક્ત થઈ ગયો અને સંપત્તિવાન બન્યો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો. ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો થઈ ગયો. એ રીતે બધા દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષને તે પામ્યો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ પણ કહ્યું હતું તે મેં તમામ સઘળું તમને કહી દીધું છે. બીજું વધારે તમારે શું સાંભળવાની ઈચ્છા છે? શૌનક આદિ ઋષિઓએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા છે કે આવતા જન્મે આથી પણ વધુ સાંભળવાની અમને ઈચ્છા થાય છે. તે ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ પ્રકારનું વ્રત કર્યું છે તે અમે સાંભળવા માટે ઈચ્છીએ છીએ. કૃપા કરીને આપ અમને કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે ઋષિઓ, એક સમયે આ બ્રાહ્મણ જ્યારે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે કઠિયારો તેના ઘર પાસેથી નીકળ્યું. તે તરસથી પીડાતો હતો અને લાકડાનો ભારો નીચે મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તેણે બ્રાહ્મણને વ્રત કરતા જોઈને નમન કરીને પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ આ શું કરી રહ્યા છો અને આ કરવાથી શું ફળ મળે છે તે મને સમજાવો. કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું, બધા ઈચ્છિત ફળ આપનારનું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની કૃપાથી મને ધન, ધાન્ય અને આદિ સર્વત્ર પ્રાપ્ત થયું છે. તેની પાસેથી આ વ્રતનું મહત્ત્વ જાણી કઠિયારો ઘણો ખુશ થયો. તેણે પ્રસાદ લઈ પાણી પી લાકડા લઈને તે ચાલ્યો ગયો. હું પણ આ વ્રત કરીશ તેમ વિચારીને તે નગરમાં પહોંચ્યો. તેના સદભાગ્ય હતા, જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં તે પહોંચી ગયો. તે દિવસે તેણે લાકડાનો રોજ મળતો હતો એના કરતાં બમણો ભાવ મળ્યો. આથી ખુશ થઈ તે પાકા કેળા, દૂધ, ઘી અને ઘઉંનો લોટ લઈને ઘરે આવ્યો. પોતાના સગાવાલાને બોલાવી તેણે વિધિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી તે ધન અને સંતાનથી સંપન્ન થયો અને સમસ્ત સુખો ભોગવી એ મોક્ષને પામ્યો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.
શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે તેની આગળની કથા ધ્યાનથી સાંભળો. ઘણા સમય પહેલાંની વાત છે. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રજીત અને બુદ્ધિમાન રાજા હતો. તે નિયમિત દેવમંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણોને ભિક્ષુઓને દાન આપતો હતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનો આરંભ કર્યો. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈને ત્યાં આવી પહોંચ્યો. પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવી અને રાજાને પૂછ્યું, હે રાજા, ભક્તિપૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો? આ કરવાથી શું ફળ મળે છે એ મને કહેવાની કૃપા કરો. રાજાએ શેઠને કહ્યું, પુત્રની ઈચ્છાથી મારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન અમે કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું, હે રાજન, આ પવિત્ર વ્રતની વિધિ મને કહેવાની કૃપા કરો, કેમ કે મને પણ સંપત્તિ નથી, સંપત્તિ છે પણ સંતતિ નથી. જો એ સંતતિ આપતું હોય તો આ વ્રત હું પણ કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે આનંદપૂર્વક પોતાના ઘરે આવ્યો. પત્નીને સંતતિ આપનાર આ સત્યનારાયણ વ્રતની વાત કરી. સંતતિ દેનાર સત્યનારાયણ વ્રત જો આપણે કરીશું તો આપણને અવશ્ય સંતતિ થશે. એક દિવસ તેની ધર્મપરાયણ પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એણે એક સુંદર કન્યાને જન્મ આપ્યો. તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થઈ. તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું. આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે શ્રી સત્યનારાયણ ભગવાનની વ્રત કરવાનો સંકલ્પ કરેલો છે, કેમ પૂરો કરતા નથી? શેઠે કહ્યું, અત્યારે વેપારમાં તેજી છે તેથી સમય નથી. પુત્રીના લગ્ન સમયે અવશ્ય કરીશું. આ રીતે પત્નીને દિલાસો આપી શેઠ વેપાર અર્થે બીજા નગરમાં ગયા. સમય વીતવા સાથે કલાવતી મોટી થઈ. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતા જોઈ અને તેને લાગ્યું કે તે વિવાહ યોગ્ય થઈ ગઈ છે. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુની સલાહ લઈ વાણંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતીને માટે યોગ્ય મૂર્તિઓ શોધી લાવો. શેઠની આજ્ઞાથી વાણંદ કન્યા માટે યોગ્ય વરના મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરીને આવ્યો. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનોને સાથે રાખી શાહુકારના પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી. પણ દુર્ભાગ્યે શેઠે શ્રી સત્યનારાયણ કરવાનું વ્રત ભૂલી ગયો. આથી શ્રી સત્યનારાયણ ભગવાન તેના પર નારાજ થયા. કન્યાના વિવાહ નિયત સમય થઈ ગયા બાદ વેપારમાં પરમચતુર શેઠ તે જમાઈને લઈને રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠને પ્રતિજ્ઞાભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને તેને શાપ આપ્યો કે તને મહાન, દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ.
એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરીને આ વેપારીઓ જ્યાં જતા હતા ત્યાં આવ્યો. રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો. જોઈ ભયને લીધે તેણે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહી આવ્યા. રાજાનું ધન જોયું અને બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ જવામાં આવ્યા. એણે કહ્યું, હે પ્રભુ, આપનું ધન ચોરનાર અમે બંને આપની સમક્ષ હાજર છે. સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ તેમનું કહેવાનું ન સાંભળ્યું. બંનેને મજબૂત રીતે બાંધીને કારાગારમાં પૂરી દીધા. તેમનું જે કંઈ પણ ધન હતું તે પણ લઈ લીધું. શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપને લીધે શેઠના ઘરે તેની પત્ની અને પુત્રીની પણ હાલત ઘણી ખરાબ થઈ ગઈ. ઘરમાં જે કંઈ પણ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા અને તે ભૂખ તરસથી દુઃખી થઈ ગયા અને મજૂરી કરવા લાગ્યા. ભિક્ષા માગવા અને ચિત્તભ્રમ થઈ ઘર ઘર ભટકવા લાગ્યા. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે તે સત્યનારાયણ ભગવાનના વ્રત અને પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ. માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતવા સુધી તું ક્યાં હતી? મારું મન ક્યારનું તારામાં દુઃખી થાય છે. કલાવતીએ શાંત સ્વરે કહ્યું, મા, એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂરી કરનાર છે. કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું. લીલાવતીએ ભગવાનને વારંવાર વિનંતી કરી, હે પ્રભુ, મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો. તેઓના અપરાધ ક્ષમા કરવા આપ સમર્થ છો. આ વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને રાત્રે સ્વપ્ન આવીને કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વણિકો એ નિર્દોષ છે, તેને જેલમાંથી મુક્ત કરો અને જે કાંઈ પણ ધન તમને એનું લીધું છે એ પરત પાછું આપી દો. જો તમે આવું નહીં કરો તો તારા ધનપુત્ર સહિત તારા રાજ્યનો હું નાશ કરીશ. આમ કહી ભગવાન અદૃશ્ય થયા. સવાર થતાં જ ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિકો મહાજનોને મારી સમક્ષ લાવો. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા. વિનયપૂર્વક રાજાએ કહ્યું કે હવે તમને અમે મુક્ત કરીએ છીએ. અને આગલા બનાવને યાદ કરી બંને જણા ભય અને વિહવળ બની મૌન રહ્યા. રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું છે. હવે તમારે કંઈ પણ ભય રાખવાનો નથી. તેમને હજામત અને સ્નાન કરાવી વસ્ત્રાલંકાર આપી અને તેનાથી લઈ લીધેલું ધન જે હતું એનાથી બેવડું ધન આપી તેમને સંતોષ આપી અને કહ્યું, હવે તમે ખુશીથી ઘરે જાઓ. રાજાને પ્રણામ કરી, આપની કૃપાથી અમે હવે અમારા ઘર તરફ જઈએ છીએ. બંને વણિકો એવું કહી અને બંને ઘર તરફ પ્રયાણ કર્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય.
શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિક વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું. આ વેપારી થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા, હે શેઠ, આ તમારી હોડીમાં શું ભરેલું છે? ઘણા ધનથી ચકેલા બંને મહાજનોએ હસીને કહ્યું કે સાધુ, તમે આવું શા માટે પૂછો છો? તમારે ધનની શા માટે ઈચ્છા થાય છે? અમારી હોડીમાં તો માત્ર વેલા અને પાંદડા જ છે. સત્યદેવ ભગવાને આ વેપારીની કડવી અને મિથ્યા વાણી સાંભળીને કહ્યું, સારું ભાઈ, તમારી વાણી સાચી પડો. એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન ત્યાંથી આગળ જઈ દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્યકર્મથી પરવારી જ્યારે હોડી પર ગયા ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ અને ગૂંચવણમાં પડ્યા. તેમણે જોયું કે તેમની હોડીમાં વેલા અને પાંદડા છે, તેથી તે મૂર્છિત થઈને ઢળી પડ્યા. શેઠની દશા જોઈ જમાઈએ કહ્યું, હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થાઓ છો? જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે થયું છે, એમાં શંકા નથી. આપ એને શરણે જાઓ, તે શક્તિમાન છે, તે કંઈ પણ કરી શકે છે. જમાઈની આ વાત સાંભળી તે બંને સાધુ પાસે જઈને પગે પડી ગયા અને વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, આપની સમક્ષ અમે ખોટું બોલી ગયા છીએ, અમારો અપરાધ ક્ષમા કરો. આવું કહી વારંવાર તે શોક કરવા લાગ્યા. રડતા વેપારીને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું, હે શેઠ, વિલાપ ન કરો, મારી વાત સાંભળો. માનતા હો રાખી હોવા છતાંય આપે મારી પૂજા કરી નહીં, મિથ્યા વચનો બોલ્યા. આથી હે દુર્બુદ્ધિ, તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા. આવી વાત સાંભળી શેઠ તેના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા, હે પ્રભુ, સર્વબ્રહ્માદિ દેવતા, આપ આપની માયાથી મોહિત છે. આપના આ આશ્ચર્યજનક ગુણને રૂપને હું જાણતો નથી. આપની માથે માયાથી હું મોહિત શી રીતે જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ અનુસાર આપનું અવશ્ય પૂજન કરીશ. શેઠની ભક્તિપૂર્વક વચનો સાંભળી સત્યદેવ પ્રસન્ન થયા અને તેમને વરદાન આપી અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવીને હોડી પર જોયું તો ત્યાં ધન ધાન્યથી પૂર્ણ હોડી થઈ ગઈ હતી. સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ તેમ કહી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. નગર દેખાતા શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી, અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી સમાચાર આપતા કહ્યું કે શેઠ જમાઈ બાંધવો સાથે પુષ્કળ ધન લઈને નગર નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી લીલાવતી ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું, હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું, તું પણ જલ્દી આવ. કલાવતીએ માના વચનો સાંભળી પૂજા પૂરી કરી, પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા દોડી ગઈ. પ્રસાદ લેવાથી ભગવાન ખૂબ નારાજ થયા અને કલાવતીને પતિને હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પતિને ન જોતા તરત જ શોકથી વ્યાકુળ થઈ જમીન પર ઢળી પડી. કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને જોઈને શેઠે મનમાં વિચાર્યું, આ તે કેવું આશ્ચર્ય! હોડી ચલાવનાર નાવિકો સહુ પણ ચિંતાતુર થઈ ગયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ અને ખૂબ દુઃખ થઈ અને વિલાપ કરવા લાગી. થોડીવારમાં જમાઈ સી રીતે અદૃશ્ય થઈ ગયા? કોણ જાણે કયા દેવની અવગણના થઈ? હવે હું જાણી શકતી નથી. સત્યદેવનું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાની સ્વામી નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતી પછી લીલાવતીએ ખોળામાં બેસાડીને ખૂબ રુદન કર્યું. કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો. કન્યાની આ દશા જોઈ શેઠ વિચારવા લાગ્યા કે આ ઘટના કયા દેવના કોપને લીધે થઈ? ભગવાન સત્યદેવની માયાથી અમે ભ્રમણામાં પડ્યા છીએ. આવું માની શેઠે પોતાના સગાવહાલાને બોલાવીને સંકલ્પ કર્યો કે હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યા. આથી દીનજનોના ઉદ્ધારક સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણી કરતાં કહ્યું કે આપની પુત્રીએ પ્રસાદનો ત્યાગ કર્યો છે. આ કન્યા પોતાના પતિને મળવા દોડી, આથી આવી તેની સ્થિતિ થઈ છે. જો તે ઘરે જઈને પ્રસાદ આરોગીને પાછી આવશે તો તેનો પતિ તેને પુનઃ પ્રાપ્ત થશે, એમાં કોઈ શંકા નથી. આ આકાશવાણી સાંભળી તરત જ તે ઘરે જઈને પ્રસાદ લીધો અને આવી પહોંચી. પતિ જ્યાં અંતર્ધ્યાન થયો હતો ત્યાં આવી ગયો. પોતાના પતિને જોઈને તે ખૂબ સંતુષ્ટ થઈ. પિતાને કહ્યું, હવે વિલંબ નથી કરવો, ચાલો આપણે ઘરે જઈએ છીએ. પ્રસન્ન શેઠ પોતાના ભાઈ ભાંડુ સાથે ઘરે આવ્યા અને વિધિસર સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને આ વ્રતના પ્રતાપથી શેઠે સઘળા લોકમાં સુખ ભોગવી તે વૈકુંઠધામમાં પહોંચ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય પાંચ. શ્રી સૂતજીએ કહ્યું, આ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો. તેણે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું હતું. એકવાર રાજા તુંગધ્વજ અનેક પશુ પંખી મારી ઝાડ ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠા. તે ઝાડ નજીક ગોવાળા પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણની પૂજા કરતા હતા. અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયા, ન તો હાથ જોડ્યા. બાદ રાજાએ જો પ્રસાદનો પણ ત્યાંથી અવગણના કરી. ગોવાળોએ રાજાનો પ્રસાદ આપ્યો પણ રાજાએ ન લીધો.
આ રીતે પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાના સો પુત્ર, ધન સંપત્તિ જે કંઈ પણ હતું તે નાશ પામ્યું અને રાજાને વિચાર આવ્યો કે સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળો સત્યનારાયણની પૂજા કરતા હતા ત્યાં હું જાઉં. આ રીતે તે મનમાં નિશ્ચય કરી પેલા ગોવાળો પાસે ગયા અને તે લોકો સાથે મળી શ્રદ્ધાથી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરી તેનો પ્રસાદ લીધો. આથી સત્યદેવની કૃપાથી તે ફરીથી ધન ધાન્ય અને પુત્ર પૌત્રાદિથી સંપૂર્ણ થયો અને આ લોકના બધા સુખ ભોગવી વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તે ભગવાનની કૃપાથી ધન ધાન્ય અને સંપત્તિવાન બને છે. દરિદ્ર હોય તો તે ધનવાન બને છે. તે કોઈપણ જાતના બંધનમાં હોય તો તેમાંથી તેને મુક્તિ મળે છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે, તેમાં લેશ માત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદને પામે છે. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું આપને વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા બધા દુઃખોનું નિવારણ કરે છે. હે મુનિશ્રેષ્ઠ, આ કથા જે રોજ વાંચે છે, સાંભળે છે અથવા સત્યનું પાલન કરે છે તેના તમામ પાપ સત્યનારાયણ ભગવાનની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેના બીજા જન્મની કથા સાંભળો. કાશીનગરમાં રહેતો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મની અંદર સુદામા બન્યો, જેને ભગવાન શ્રી કૃષ્ણ જેવો મિત્ર મળ્યો અને તેને પરમપદ પ્રાપ્ત થયું. લાકડા વેચનારો કઠિયારો એ કેવટ થયો, જેના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનમાંથી મુક્ત થયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મની અંદર રાજા દશરથ થયા. તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાનું શરીર પુત્રનું અડધું કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભગવત સંબંધી કથા દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. તો આ હતી સત્યનારાયણ ભગવાનની કથા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. તો મિત્રો, આ હતી સત્યનારાયણની કથા. આ વિડીયો આપ લોકોને જો ગમ્યો હોય તો આપના સગા સંબંધી સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.